ભેંસની શું કિંમત હોય?
1,40,000 જેવી કિંમત છે એની.
આ ભેંસની 1,40,000 રૂપિયા કિંમત એક ભેંસની.
એક ભેંસ.
એટલે આ એક ભેંસ છે એ કેટલું દૂધ કરતી હોય ઓછામાં ઓછું?
10-10 લીટર કરે દૂધ.
10-10 લીટર આ એક ભેંસ દૂધ કરે.
હા, દૂધ.
એટલે મતલબમાં આ આખા વર્ષમાં કેટલા મહિના દોવા દેતી હોય?
આ 8-9 મહિના દોવા.
આ ભેંસ એ 8-9 મહિના કમસે કમ વીએ પછી દોવા દે. અને વચમાં આપણે દાખલા તરીકે આ પાડરો મરી ગયું હોય તો આ ભેંસ દોવા દે ખરી?
હા, દોવા દે.
દોવા દે. તો ઘણા એમ નથી કહેતા કે ભાઈ પાડરો મરી ગયો પછી કોઈ વાતે દોવા ન દે, એવું પ્રોબ્લેમ?
ભેં હોય એ રીતની, પણ એને એ રીતે વાળવી પડે પછી.
કઈ એવા ઇન્જેક્શન કોઈ એવા આવે કે ભાઈ એને ઇન્જેક્શન દે એટલે પ્રવાહ વાળા, એવું કઈ હોય?
હા, એવા આવે છે, પણ આપણે આ ઇન્જેક્શન દેતા નથી, બરોબર? આપણે તો એનો ફોન આવે એને જોઈ જોઈને જ દોઈ છે.
સમજાઈ ગયું. અને આ છે ટોટલ કેટલી ભેહું છે?
આપણે 15 ભેહું છે તો.
ટોટલ 15 ભેંસું. એટલે આ અને ચાર ગાયો.
હા.
એટલે મતલબમાં આ એક મતલબમાં બીજા ધંધા કરતા આ ધંધો કર્યા જેવો તો ખરો જ ને?
એકદમ સરસ.
સરળ.
હા.
અને આ માનો કે આપણે આ અત્યારે આટલી ભેહું છે, બરાબર છે, ગાયું છે, પણ આપણા પોતાના રીતે શરીરને તંદુરસ્તી માટે શુદ્ધ આપણે દૂધ ખાવા તો મળે.
હા હા.
અને બીજા ધંધા, બીજાના કામ આપણે નોકરી કરવી એની કરતાં આ પોતાનો પ્રાઇવેટ ધંધો કરો.
બહુ સરસ ધંધો.
હે?
હા.
અને માખણ, આ માખણ, ઘી આપણને બધું શુદ્ધ મળે ને?
જરૂરિયાત વસ્તુ છે આ બધી. શુદ્ધ મળે.
અને અહીંયા આવીને ઘડીક તમે ભેહુંને ને ગાયુંને નીણ નાખો, ઘડીક પાવા લઈ જાઓ, ઘડીક ધમારો, એવું બધું કરો તો શરીરને એમ કસરત થઈ જાય.
હા. કસરત થઈ જાય અને આનંદ આવે.
આનંદ આવે. કેમ કે પશુઓને તમે જેટલો વહાલ કરો એટલો તમને મોજ આવે.
હા, બસ.
એને નિરણ ખવડાવો.
હા.
અને કેમ કે ભેહુંને પાણી બહુ ગમે એટલે ઘડીક ધમારો.
હા.
ગાય માતાને પાણી તો ગમે નહીં, એટલે એને તમે ખાલી હાથ આમ ફેરવો ને ગાવુંને તોય ખૂબ મજા આવે.
બહુ મજા આવે.
અને ગાય વિયાણી હોય પછી એને બળી આપણે ભેંસ વીએ અથવા ગાય વીએ, બરાબર છે, તો બળી કેટલા દિવસ આ એની બને એ દૂધની?
આમ તો બળી તો ખાસ તો 3-4 દિવસ બળી કહેવાય, પછી તો હાલે, પણ 8 દિવસ પછી એ દૂધ પીવા લાયક થાય હરખું.
એટલે આ 4-5 દિવસ તો એ દૂધની બળી બને જ ને આરામથી.
હા, અને સાય ફરે આપણે 8 દિવસે સાય ફેરવી ગઈ ને.
8 દિવસે?
હા, એનું દૂધ મેળવી.
હા, તો એમ નહીં, બળી ખાવાની બહુ મજા આવતી છે ને, એને આપણે ખાંડ નાખીને દૂધને ગરમ કરી દેવાનું.
હા.
એટલે એને બળી બની જાય ને.
હા, બળી બની જાય અને એકદમ એ શક્તિવાળી હોય, સમજ્યા?
અને પછી એ ઢેફલી પાડી દેવાની, બરાબર છે એની, અને ખાવાની ખૂબ મજા આવે ને.
હા, ખૂબ મજા આવે.
એ અમે નાના હતા ને તે અમે તો પહેલેથી ગાયું ને ભેંસ્યું રાખવા વાળા.
હા.
એટલે અમે તે કાઠિયાવાડમાં નાનપણમાં રહ્યા એટલે બળી ખૂબ ખાધી. ગાય વિયાણી હોય, ગાય વધારે પડતા અમે ગાવું જ રાખતા. ગાય વિયાણી હોય તો થોડાક દી બળી ખાવાની ખૂબ મજા આવતી. અને પહેલાં તો કેવું હતું કે ભાઈ આપણે ગળે બળી હોય ને બધા ઘરે દઈ આવતા, લોટો લોટો દૂધ બધે દઈ આવતા, એટલે બધા આનંદ લેતા.
હવે બળીની પણ ખબર જ નથી કોઈને.
હવે પણ અત્યારની જે આ પ્રજા છે, બરાબર છે, એ અલગ અલગ બીજી બધી મીઠાઈઓ ખાતી છે, પણ આ બળીમાં તેને કઈ ખબર જ નથી પડતી બળી શું કહેવાય છે. હે, એ ખાવાની કેટલી મજા આવતી.
અને હા.
હે, એ કેટલી મોજ આવતી. અને એ એકદમ આમ ઢેફલી પડી ગઈ હોય ને એને ખાંડ આમ આખી ખાંડ નાખીને બનાવતા. અને તે બહુ ખૂબ ખાધી હો અમે.
અલગ જ,
સ્વાદ અલગ. એ એક મીઠાઈ જ ગણાય ને એક પ્રકારની. અને અત્યારે હજી ઘણી જગ્યાએ મેં ગયો ને તો એ મીઠાઈ હાથ મળવા મળી છે. એક દી મેં ગયો ને તે ખાધી, એટલે ટેસ્ટ કર્યો ને મેં કીધું આ બળી છે. કે હા, એ કે બળી છે, પણ એ કઈ રીતે અત્યારે ફ્રીજમાં ઠંડા બરફમાં મેલી અને ઠંડી જમાવે છે. હવે એ ટાઈપની મીઠાઈ બનવા મળી છે. કેમ કે હવે ધીમે ધીમે માર્કેટમાં બધી વસ્તુ જૂની આવી છે. કેમ કે જૂનું જેટલું જેટલું આપણે ભૂલી ગયા હતા. આ તમે જે પોશાક પહેર્યો છે ને એ કાઠિયાવાડી છે. હે,
આ શરીરને અનુકૂળ પોશાક છે.
અનુકૂળ પોશાક.
આ ક્યાંય ફીટ નો થાય, ન થાય, બેહવા ઉઠવામાં.
હા, બધી રીતે સારું. હવે છે ને તડકો ન લાગે.
પણ ન લાગે.
જો આપણે પેલા આપણા ગવઢિયા જે હતા ને એ આમ અભણ હતા, કોઠા હુજવાળા ખૂબ હતા. કારણ કે જો આ વ્હાઈટ કપડા એ એટલે જ પહેરતા કે પેલા બધા ખેતરની અંદર કામ કરતા, બરાબર? આ બધા વાડીઓમાં કામ કરતા. હવે તડકો ધોમ ધોમ હોય ને, પણ વ્હાઈટ કપડું ને તો તડકો ઓછો લાગે. અને બીજા કલરવાળા અને કાળા ને એવા બધા કપડાં હોય ને તો એમાં ખૂબ તડકો લાગે. એટલે આપણા ગવઢિયા એ હાટું વ્હાઈટ કપડાં પહેરતા. એની એ બહુ સમજણ હતી એને. હા, કાંઈ ઓલા ભલે ભણતો નહોતો પણ કોઠા હુજ તો કુદરતી ભગવાને એને આપેલી હતી. એટલે મિત્રો, હવે આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂર કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને શેર કરી દેજો. આ પેજને ફોલો ન કરો તો જરૂર ફોલો કરજો. કેટલી મોજ આવે છે જો. આમ જો પાછળ ખેતર છે, આ બાજુ ભેહું છે અને આ બાજુ અમારે ભનુ દાદા. જય માતાજી ભનુ દાદા.
જય માતાજી.